નમસ્કાર દોસ્તો, આપે crime ની અનેક ઘટનાઓ જોઈ હશે, અનેક ઘટનાઓ સાંભળી હશે, પરંતુ આપણા ગુજરાતમાં એક એવો crime બન્યો છે જેને સાંભળીને આપ ચોંકી જશો. જી હા, આપે ક્યારે એવું સાંભળ્યું છે કે હત્યા થઈ છે અને હત્યા બાદ હત્યારાઓ પકડાઈ ગયા છે, પરંતુ હત્યા કોની થઈ છે એની પહેલા જાણકારી હોય. પરંતુ આ કેસ કંઈક વિચિત્ર છે. હત્યા થઈ છે ખરી, પરંતુ એ ખબર નથી કે કોની હત્યા થઈ અને હત્યારો ઝડપાયો છે ખરો, પરંતુ આ હત્યારો બીજા દિવસે બોલે છે કે હું તો પીધેલો હતો, મને કંઈ ખબર નથી. આ મુદ્દે પોલીસ છે તે આખી ગોટાળે ચડી હતી. શું છે પૂરો મામલો, કયા વિસ્તારનો છે, કોણ છે વ્યક્તિ મૃતક અને કોણ છે આરોપીઓ અને શું કારણે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો છે અને હત્યાનો આ કેસ કેમ અનોખો છે, આવો તમામ મુદ્દે જાણીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આપણા રાજ્યનું અમદાવાદ અને અમદાવાદનો નરોડા વિસ્તાર છે. આ નરોડા વિસ્તારમાં સરદાર પોલીસ ચોકી, સરદારનગર પોલીસ ચોકીનો આ વિસ્તાર આવે છે. આ નરોડા વિસ્તારનો અંદર પોલીસને એક જાણકારી મળે છે ચાર તારીખની આસપાસ કે એક વ્યક્તિની, એક પુરુષની મોઢું છુંદાયેલી હાલતમાં અને નગ્ન સ્થિતિમાં લાશ મળે છે. લોકો પોલીસને જાણકારી કરે છે અને પોલીસ અહીંયા પર દોડી આવે છે. પોલીસ અહીંયા પર પહોંચે છે અને તપાસનો ધમધમાટ શરૂ કરે છે. પોલીસને જેના ઉપર શંકા હતી એ વ્યક્તિઓને પકડે છે. એ વ્યક્તિઓમાંથી એક વ્યક્તિ બોલે છે કે એ હત્યા મેં કરી છે, જેને લઈને પોલીસ તેની ધરપકડ કરે છે અને આ કેસ છે તેને હવે ક્લોઝ કરવાની વાત હતી. પરંતુ હત્યા જેણે કરી હતી એ વ્યક્તિએ પોલીસને ફોટો બતાવ્યો હતો કે કોની હત્યા તેણે કરી છે, જેથી કરીને પોલીસ છે એ મૃતકના ઘરે જાય છે એ જાણવા, એના ઘરનાને એ જાણકારી આપવા કે તમારા દીકરાનું મોત થયું છે, આ રીતે થયું છે અને આ હત્યારા છે જેને અમે ઝડપી પાડ્યા છે. પોલીસ જ્યારે આ યુવાનના મૃતકના ઘરે જાય છે તો જાણવા મળે છે કે યુવાન જ સામે આવે છે, મતલબ કે તે જીવતો, જેને પોલીસ મૃત સંમતિ હતી, જેનું હત્યા થઈ હતી, તે વ્યક્તિ પોલીસના સામે આવે છે, જેથી પોલીસના પગ નીચેથી જમીન ખસકી જાય છે. સવાલો ઉઠે છે કે આ વ્યક્તિ જીવતો છે તો આખરે મરેલો કોણ છે? પોલીસ ફરી જાય છે અને એ આરોપીની ફરી પૂછપરછ કરે છે તો જાણવા મળે છે કે એ નશાની હાલતમાં હતો અને તેણે ખોટું બોલ્યું, જ્યારે બીજા દિવસે તેણે ફેરવી તોડ્યું હતું, જેથી કરીને પોલીસ તેને છોડી મૂકે છે અને આ કેસની ફરી એક વખત તપાસ શરૂ થાય છે. પોલીસ સીસીટીવી કેમેરાની મદદમાં લે છે, સીસીટીવી ખગાળે છે, સ્થાનિક લોકોમાંથી પૂછપરછ કરે છે. પાંચ લોકોથી પણ અમુક લોકો એવા એટલા મળે છે જેણે આ મર્ડર છે, આ હત્યા છે તે પોતાની નજર સામે થઈ હોવાનું જાણવા મળે છે. આ પાંચ ચાર પાંચ લોકો જેના નિવેદનો જેણે નજરે જોયું હતું તેના આધારે પોલીસ છે તે એ હત્યારા સુધી પહોંચે છે. બે હત્યારાઓની ધરપકડ કરવામાં આવે છે, જેમાં એકનું નામ છે મહેન્દ્ર પરમાર ઉર્ફે કાળુ, જ્યારે બીજો એક યુવાન છે તે હજુ સગીર વયનો હોવાના કારણે તેનું નામ જાહેર નથી થયું. આ બંનેની પોલીસ ફરી એક વખત આ આ કેસને લઈને ધરપકડ કરે છે. આ બંનેની પૂછપરછ કરવામાં આવે છે તો જાણવા મળે છે કે તેને હત્યા તો કરી છે, પરંતુ કોની કરી છે એ તેને નથી ખબર. સવાલ એ ઉઠ્યો કે હત્યા શું કારણે કરી? જેથી કરીને તેવું કહેવું છે, પોલીસનો ખુલાસો છે કે આ હત્યા એક પાણીની બોટલના કારણે થઈ છે. આ બંને જે આરોપીઓ છે તે બેઠા હોય છે અપના ઘરની પાસ, ત્યાં બેઠા હોય છે. એ સમયે આ જે મૃતક છે તે આવે છે અને આ બંનેની પાણીની બોટલ છે તેને ફેંકી દે છે. આ ઝઘડો થાય છે, આ બંને તેને મારે છે અને માર્યા બાદ તેનું મોઢું છૂંદી નાખે છે, જેથી કરીને પોલીસને જાણ ન થાય કે કોણ હતો, કોણે હત્યા કરી. અને આ કાળું છે તેણે તેનું ટી શર્ટ કાઢેલી, જેથી કરીને એ નગ્ન હાલતમાં જોવા મળ્યો હતો. હવે પોલીસે આ બંનેની ધરપકડ તો કરી લીધી છે, પરંતુ હત્યા કોની થઈ છે એ મુદ્દે હજુ પોલીસ ગોટાળામાં છે. મતલબ હવે પોલીસે હત્યારાને તો ઝડપી પાડ્યા છે, પરંતુ મૃતક કોણ છે એને શોધવા માટે પોલીસ છે તે તપાસ કરી રહી છે કે કોને કોના ઘરેથી કોઈ ગુમ છે કે કેમ. પોલીસ આમાં ડીએનએ કરવાની પણ વાતો સામે આવી રહી છે. જોકે હજુ સુધી એ જાણવા નથી મળ્યું કે આખરે હત્યા કોની થઈ છે, પરંતુ હત્યારા પોલીસે ઝડપી પાડ્યા છે. દોસ્તો, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને જેમાં આ ખુલાસો જેવો થશે તેવો અમે ફરી એક વખત આપને વિડીયોના માધ્યમથી જાણકારી આપતા રહીશું. વિડીયો સારો લાગ્યો હોય અન્ય લોકો સુધી પહોંચાડજો અને આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવી ક્રાઇમની કહાની સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.